રાણપુરના કિનારા ગામે માઇનોલ કેનાલનું અધૂરું કામ શરૂ કરવા ખેડૂતોએ કરી માંગ. રાણપુર, કનારા, માલણપુર, હડમતાળા, બોડિયા, નાગનેશ, બરાનિયા, દેવળિયા, પાટણા, દેવગણા, સુંદરિયાણા સહિત પંદરેક ગામના ખેડૂતો બંધ કેનાલ પર થયા એકત્રિત. ખેડૂતો કિનારા ગામે બંધ માઇનોલ કેનાલ પર એકત્રિત થઈ તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને મીડિયા સમક્ષ રોષ વ્યક્ત ઠાલવ્યો. કિનારા બ્રાન્ચ કેનાલમાંથી માઇનોલ કેનાલનું કામ પંદરથી સત્તર વર્ષ પહેલા શરૂ કરેલ જે અધૂરું છે, ત્યારે રાણપુરના કિનારા ગામે માઇનોલ કેનાલનું અધૂરું કામ શરૂ પંદરેક ગામના ખેડૂતોએ કરી માંગ. પંદરેક વર્ષથી કેનાલનું કામ પૂર્ણ ન કરાતા પંદરેક ગામના ખેડૂતો સિંચાઈના પાણીથી વંચિત રહ્યા છે. કિનારા માઇનોલ કેનાલનું અધૂરું કામ તાત્કાલિક પૂર્ણ કરવા ખેડૂતોએ ઉગ્ર માંગ કરી, નહીંતર આંદોલનની ઉચ્ચારી ચીમકી.
જો આ શેઢો, જો આ ખેડૂતનો શેઢો, બરોબર? આ આ કેનાલ આમ જવાની હતી, બરોબર? હા, કામ કરેલું. એ પણ રહી ગયું છે. ઓકે. એને હા, એટલે આ કેનાલ રહી ને એસએલડી દસ ઈ આ આ રહી ને અહીંથી જો આ બધી બંધ.
આમ લઈ જવાની હતી.
હમ બંધ.
બીજું કે પાક વાવી દે, બરોબર, પછી ખેડૂતને રોવાનું જ છે, બીજી કઈ વાત જ નહીં.
પેલા
પાણી આપો, પાણી આપો, પાણી આપો, અમારી કેનાલ ચાલુ કરો, પાણી આપો, પાણી આપો, અમારી કેનાલ બંધ અમારી દસ નંબરની કેનાલ શરૂ કરો, શરૂ કરો, શરૂ કરો, અમારી દસ નંબરની કેનાલ શરૂ કરો, શરૂ કરો, શરૂ કરો.
મારે.
નામ મહેશભાઈ છે, મારું ગામ નાગનેશ છે. આ કેનલનું કામ જ્યારથી ચાલુ થયું ત્યારથી આ કામ અધૂરું પડ્યું છે. અને મોટો પ્રશ્ન એ છે કે આ એલડી દસ નંબરની કેનલ માઇનોર કેનલ આવે છે, એ અમારે નાગનેશથી આગળ લગભગ દસક ગામ સુધી જાય છે આ ફાટો, પણ આ આગળ જ કામ બાકી છે તો આગળ અમારે ક્યાંથી આવવાનું છે પાણી? અને બીજા નંબરમાં અહીંયા જે મિલિટરી રોડના ખાળિયામાં જે વૈકલ્પિક રીતે અમને મંજૂરી આપી હતી કે કેનલનું કામ જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી તમારે આ ખાળિયામાં પાણી લઈ જઈને તમે પિયત આપી શકશો, પણ એ છેલ્લા પંદર વીસ દિવસથી એ પણ બંધ કરવામાં આવ્યું છે. અત્યારે અમારી એક જ માંગ છે, અત્યારે ઘઉં ચણા એ વાવેતર કરી કરીને મૂક્યું છે, પણ હવે આ પાણી જ બંધ થતાં એ ફૂંકાવાના પ્રશ્ન છે. એટલે વહેલામાં વહેલી તકે અમારે આ પાણીનો વિકલ્પ આપી અને પાણી ચાલુ કરે અને બીજા નંબરમાં આ જે કેનલના કામ અધૂરા છે એ તાત્કાલિક ધોરણે કામ પૂરા કરાવે એવી સરકારશ્રીને માંગણી છે.
બુધાભાઈ ભુગાભાઈ જમવાડ. પ્રશ્ન અમારો એવો છે સાહેબ કે આશરે માઇનર કેનલ દસ નંબર જે આવેલી છે કનારા, અને આની નીચે દસથી પંદર ગામડા છે. જે દસથી પંદર ગામડાના ખેડૂતો એટલા બધા આશરે હેરાન થાય છે કે આ શિયાળુ પાક વાવી વાવીને બેઠા છે. અને આ કેનલ મૌખિકમાં અમને એવું કહેવામાં આવે છે, વારંવાર કલેક્ટરમાં રજૂઆત કરેલી છે સાહેબમાં, પણ વારંવાર એવું કહેવામાં આવે છે કે કેનલ ચાલુ છે, પણ ખરેખર આ કેનલ ચાલુ નથી. આ કેનલ હાવ બંધ જ છે અને કામ અધૂરા છે. પણ તો આ ખેડૂતો વાવીને જે બેઠા છે તો એના માટે ખેડૂતોને શું વિચારવાનું? તો આ તાત્કાલિકના ધોરણે અને યુદ્ધના ધોરણે આ કેનલનું કામ તાત્કાલિક પૂરું કરે અને સરકાર પાસે અમારી આ માંગ છે. આ ખેડૂતો બધા આ તલવલી રહ્યા છે, આ ખેડૂતો બધા પછી ક્યાંથી આ સરકારી બોજો ભરશે? આવું થશે. અને કોન્ટ્રાક્ટદારો તો શું છે કે અધૂરા કામ મેકીને વ્યાઈ ગયા છે, તો સરકારને આ ધ્યાન દઈને કામ પૂરા કરાવવા જોઈએ કે નહીં?
માંગ છે,
માંગ અમારી એ છે કે યુદ્ધના ધોરણે અમને સાતથી આઠ દિવસમાં વધારેમાં વધારે સાતથી આઠ દિવસમાં આ કેનલ ચાલુ થાય એવી અમારી ખેડૂતની માંગ છે. બીજા નંબરમાં કલેક્ટર સાહેબે એવું કીધેલું કે ભાઈ જ્યાં સુધી કેનલ ન પૂરી થાય ત્યાં સુધી ખાળિયામાં તમે પાણી લઈ જાઓ, પણ અત્યારે છેલ્લા વીસ દિવસથી આ ખાળિયાનું પાણી બંધ કરી દીધું છે. ઘઉં જીરા બધું વાવીને મૂક્યું છે અને આ ખાળિયાનું પાણી બંધ કરાવવામાં આવ્યું છે. તો આ ખેડૂતો વાવીને મૂક્યું એનું શું? તો યુદ્ધના ધોરણે પાણી ચાલુ કરે અથવા ખાળિયામ કરે, આ કેનલનું કામ છેલ્લા આઠ દિવસમાં તાત્કાલિકના ધોરણે ચાલુ કરે અને આ કેનલ ચાલુ કરીને અમને ખેડૂતને પાણી પૂરું પાડે, આ અમારી માંગ છે. નહીતર આવનારા દિવસોમાં આ ખેડૂતનું વાતાવરણ ઉગ્ર ઉગ્ર બનશે. પણ પછી કાલ અમને ન કહેતા, અમે ખેડૂતો કેટલા પીડાઈએ છીએ એ અમે જાણીએ છીએ.
મારું નામ પરમાર રણજીત છે. હવે અમારી અત્યારે માંગ એ છે કે તાત્કાલિક ધોરણે આજે રિપેરિંગ કેનલ કરી અને આમાં તાત્કાલિક ધોરણે પાણી આપે. આ લીંબડી બ્રાન્ચની કેનલ ગણાય છે. લીંબડી મેન બ્રાન્ચમાંથી પેટા દસ નંબરની કેનલ પડી છે. પેટા દસ નંબરની કેનલનું જ્યારે મેન કામ મેન કેનલનું કામ બન્યું તો પેટાનું કામ કરવાનું હતું, ત્યારે એક છેડો બન્યો છે ને એક છેડો આખો અધૂરો છે. હવે એ આ ફટાફટ પૂરું કરે. હજી સુધીમાં આજે સરકારશ્રીનું જે કાર્ય સિદ્ધ નથી થયું તો ઝડપી વહેલી તકે સિદ્ધ થાય એ માટે અમારી માંગણી છે. વીસથી પચીસ ગામની સીમોને આ ફાયદો થાય છે.
છેલ્લે માંગ શું?
છેલ્લી માંગણી છે કે વહેલા તકે આરે ઝડપી કામ પૂરું કરે અને પાણી આપે અને અમને વૈકલ્પિક સુવિધા અત્યારે પાણી માટે વૈકલ્પિક સુવિધા કરી આપે તાત્કાલિક.
માનો કે વૈકલ્પિક સુવિધા ન મળે તો ખેડૂત આગળના દિવસોમાં કેવા પ્રકારનો?
ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરવાની પૂરી તૈયારી છે. આના માટે ધરપકડ પણ અમે વરીશું, બરાબર, જેલ ભરો આંદોલન કરશું, બરાબર છે. શક્ય એટલું શાંતિથી અમે પ્રયાસ કરશું આંદોલન.